નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડભોઇ હીરા ભાગોળ પાસે આવેલ ખોડીયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે ભવ્ય ડાયરાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. ડભોઇ હીરા ભાગોળ પાસે આવેલ ખોડીયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે વડોદરા જિલ્લાભરમાંથી રાણા સમાજના ભાઈ બહેનો ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા અને શહેરના રાજમાર્ગો ફેરવવામાં આવી હતી. ડભોઇ રાણાવાસ ખાતે આવેલ ખોડીયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે શનિવારના રોજ રાણાવાસ મંદિરથી પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા બેન્ડવાજા સાથે અને અબીલ ગુલાલ કંકુ અને ફટાકડાઓ ફોડતા ફોડતા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે શહેરના વિવિધ પક્ષના રાજકીય અગ્રણીઓ, આગેવાનો અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તેમજ રાણા સમાજના ડભોઇ, વડોદરા, સિનોર, કરજણ, વાઘોડિયા, સંખેડા લોકો શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, I seven news Gujarati, Dabhoi.
જય માતાજી. સમગ્ર દર્ભાવતી નગરીમાં આજે ખોડિયાર જયંતિ ઉજવાઈ રહી છે, ત્યાં ઘણે દૂર દૂરથી રાણા સમાજ અને બીજા સમાજના અનેક ભાઈઓ બહેનો આવી રહ્યા છે અને શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી અમે ખોડિયાર માતાના મંદિરે ભવ્ય આયોજન કરેલું છે. પહેલા દિવસે ડાયરાનું આયોજન કરેલું હતું, ગઈકાલે ગરબાનું આયોજન કરેલું હતું, તેમાં ખૂબ મોટી સંખ્યા હતી અને આજે ખૂબ મોટી શોભાયાત્રા નીકળી રહી છે, તે તમે જોઈ શકો છો અને બધા લાભ લઈ રહ્યા છે.
ટાવરથી
શોભાયાત્રા ખોડિયાર માતા મંદિર હીરા ભાગોળથી ટાવર સુધી જઈ રહી છે.
ટાવરથી રિટર્ન ખોડિયાર માતા મંદિર.
પરત ખોડિયાર માતાના મંદિર આવે.
આ બાજુ આવી જાઓ.
ઐતિહાસિક દર્ભાવતી નગરીના આંગણે ડભોઇ સમસ્ત રાણા પંચ દ્વારા માતાજીના જન્મ ઉત્સવ નિમિત્તે ડભોઈ નગરની અંદર એક ભવ્ય રૂપે શોભાયાત્રા નીકળી છે. છેલ્લા ત્રણ દિવસથી આવડી કાર્યક્રમ રાખવામાં આવે છે. પહેલા દિવસે પ્રસિદ્ધ ગાયક કલાકાર પ્રવીણભાઈ લુનીનો ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આવતીકાલે ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને આજે છેલ્લો દિવસ માતાજીનો ભવ્ય શોભાયાત્રા નીકળી છે.
ગઈકાલે.
મા ખોડિયાર માતાનો જન્મ દિવસ હોય તે નિમિત્તે સમગ્ર ડભોઈની જનતાને હાર્દિક આમંત્રણ છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.